આજે અચાનક જ ઘરે ઘણા બધા પાર્સલ આવ્યા. તો આજે હું મારું કામ કરતી હતી ત્યાં જ ડોરબેલ વાગ્યો, એટલે મેં દરવાજો ખોલીને જોયું તો ત્યાં પાર્સલ ભરેલું એક મોટું બોક્સ દેખાણું. એટલે પહેલાં મેં આજુબાજુમાં જોયું તો કોઈ ન દેખાણું, તો મને થયું કે આ કોના પાર્સલ હશે. પછી વિચાર આવ્યો કે અમારા ઘર પાસે આવ્યા છે એટલે કદાચ અમારા જ હશે, એમ વિચારીને મેં આખું બોક્સ ઉપાડી અને અંદર લઈ ગઈ. પાર્સલ ભરાયેલું બોક્સ જોઈને મારાથી રહેવાણું નહીં, એટલે ફટાફટ પાર્સલ ખોલવાનું ચાલુ કરી દીધું. સૌથી પહેલાં મોટું બોક્સ ખોલીને જોયું તો એમાંથી શૂઝ નીકળ્યા. તો મેં દિત્યાને કીધું કે આ શૂઝ કોના હશે? તો દિત્યા કે ખબર નહીં, જેના હશે એ લઈ જશે. ત્યારબાદ બીજું પાર્સલ ખોલ્યું તો એમાંથી પિસ્તા નીકળ્યા, જે ખાવાની મજા આવશે. પછી દિત્યાએ પાર્સલ ખોલીને જોયું તો એમાંથી ટૂથપેસ્ટ નીકળી. ત્યારબાદ પાર્સલ ખોલ્યું તો એમાંથી સેન્ડલ નીકળ્યા. ત્યાં જ નરેશ આવ્યા અને એણે કીધું કે આ શૂઝ ને સેન્ડલ બંને મારા છે અને આ બધા પાર્સલ મેં જ ઓર્ડર કર્યા હતા, એટલે ચિંતા ન કરતા. પછી નરેશે પાર્સલ ખોલ્યું તો એમાંથી લાઇટ નીકળી, જેનાથી વિડીયોની ક્વોલિટી સારી થશે અને વિડીયો જોવાની મજા આવશે. ત્યારબાદ દિત્યાબેને એના માટે નાવાના સાબુ લીધા છે અને પછી અંજીર લીધા છે. પછી નરેશે મને પાર્સલ આપ્યું અને કીધું કે આ તારું પાર્સલ છે, તું ખોલ. એટલે મેં ખોલીને જોયું તો એમાંથી બદામ નીકળી અને પછીના પાર્સલમાં કાજુ નીકળ્યા, જે ખાવાની હવે મજા આવશે. ત્યારબાદ ટૂથબ્રશ લીધા છે અને એક લેમ્પ બગડી ગયો હતો એટલે એક લેમ્પ પણ લઈ લીધો. અને બીજી દિવાળીની ખરીદી આપણે બજારમાંથી કરવાની છે, જે લેવા જશું ત્યારે તમને બતાવશું. તો તમને અમારા આ બધા પાર્સલ કેવા લાગ્યા એ જરૂરથી નીચે કોમેન્ટ કરજો.